નમસ્કાર મિત્રો વ્હીકલ કુજુ ચેનલમાં આપણું સ્વાગત છે વ્હીકલ કુજુ ચેનલ વતી સૌ મિત્રોને રામ રામ મિત્રો આપણી ચેનલ ઉપર દરરોજ અલગ અલગ પ્રકારના ટ્રેક્ટર વેચવા માટેના વિડીયો આવતા હોય છે જેથી કરીને તમે હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને આ વિડીયો તમને પસંદ આવે તો લાઇક કરી તમારા મિત્રો સાથે શેર કરી દેજો જેથી કરીને તમારા કોઈ મિત્રને ટ્રેક્ટર ખરીદવું હોય તો આ વિડીયો કામ લાગી શકે આપણી ચેનલ ઉપર બીજા પણ ઘણા બધા અલગ અલગ કંપનીના ટ્રેક્ટર વેચવા માટેના વિડીયો મૂકેલા છે જે તમે જોઈ અને તેમાંથી ખરીદી કરી શકો છો તમે પણ જો તમારા વાહન વેચવા માટેની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર દેખાતી વાહનની વિગત સાથે અમને વોટ્સઅપ કરી શકો છો જાહેરાતનો અમે કોઈ પણ પ્રકારનો ચાર્જ લેતા નથી હવે પછીના એના વિડીયોમાં તમે કયા ટ્રેક્ટર વિશેનો વિડીયો જોવા માંગો છો તે કોમેન્ટ બોક્સમાં જણાવી દેજો જેથી કરીને તે ટ્રેક્ટર વિશેનો વિડીયો લાવવાનો અમે પ્રયત્ન કરી શકીએ આજે આપણે જે ટ્રેક્ટર જોવાના છીએ તે મેસી કંપનીનું ટ્રેક્ટર છે આ ટ્રેક્ટર વિશેની માહિતી વિડીયોમાં પૂરી આપી દઈશ જેથી કરીને વિડિયો પૂરો જોઈ લેજો તેથી તમને ટ્રેક્ટર વિશેની માહિતી માહિતી મળી જાય આ ટ્રેક્ટર ની માહિતી આપવાનું ચાલુ કરું તે પહેલા હજુ સુધી જો તમે અમારી ચેનલ ને સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલ ને સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડિયો તમને પસંદ આવે તો લાઈક કરી તમારા મિત્રો સાથે શેર કરી દેજો આજે આપણે જે ટ્રેક્ટર જોવાના છીએ તે મેસી કંપની નું બસો એકતાલીસ ડીઆઈ ટ્રેક્ટર છે આ ટ્રેક્ટરના હોસ પાવરની વાત કરીએ તો બેતાલીસ હોસ પાવરમાં ટ્રેક્ટર તમને મળી જવાનું છે માત્ર બાવીસો કલાક ટ્રેક્ટર ચાલેલું છે આ ટ્રેક્ટર ના ખરીદી ના વર્ષની વાત કરીએ તો બે હજાર વીસ માં ટ્રેક્ટર ખરીદેલું છે ટ્રેક્ટર ના કલર ની વાત કરીએ તો એકદમ કંપની કન્ડિશન ટ્રેક્ટર મળી જવાનું છે આ ટ્રેક્ટર ના હાઇડ્રોલિક ની વાત કરીએ તો કંપની ફિટિંગ પાવરફુલ હાઇડ્રોલિક મળી જવાની છે ટ્રેક્ટર ની બાકીની એસેસરી જેવી કે છત્રી સીટ સેલ્ફ લાઇટો વાયરિંગ બધું ચાલુ કન્ડિશન માં મળી જવાનું છે આ ટ્રેક્ટર માં તમને સાઈડ ગેર મળી જવાના છે ટ્રેક્ટર ના ગેયરબોક્સ ની વાત વાત કરીએ તો સારી કન્ડિશનમાં કંપની ફિટિંગ ગેરબોક્સ મળી જવાનું છે ટ્રેક્ટરના બેટરીની બેટરીની વાત કરીએ તો બેટરી કન્ડિશન સારી છે આ ટ્રેક્ટરના એન્જિનની વાત કરીએ તો કંપની પાવરફુલ એન્જિન મળી જવાનું છે એન્જિનની કન્ડિશન સારી પ્રકારનું નથી મળતું આ ટ્રેક્ટર તમને રૂબરૂ જોવા મળે તેની વાત કરીએ તો કચ્છ જિલ્લાના રાપર તાલુકાના ખેંગારપોર ગામે ટ્રેક્ટર તમને રૂબરૂ જોવા મળી જશે ટ્રેક્ટરની કિંમતની વાત કરીએ તો પાંચ લાખ ને દસ હજાર રૂપિયા કિંમત રાખેલી છે કિંમત ફિક્સ નથી ફેરફાર થઈ જશે ટ્રેક્ટરના માલિકને નંબર તમને ડિસ્ક્રિપ્શનમાં આપી દેશું જેથી કરીને તમે આપણે વધારેની વાતચીત કરી અને માહિતી મેળવી શકો છો જો તમને ટ્રેક્ટરના માલિકના નંબર ન મળે તો અહીંયા મોર કરીને લખેલું છે ત્યાં ક્લિક કરશો એટલે નીચે ડિસ્ક્રિપ્શન બોક્સ ખુલી જશે અને વિડીયો તમે ગુજરાતીમાં જોઈ રહ્યા હોય તો અહીંયા મોરના બદલે વધુ લખેલું હશે ત્યાં ક્લિક કરશો એટલે નીચે ડિસ્ક્રિપ્શન બોક્સ ખુલી જશે મિત્રો તમે અમારી ચેનલ ઉપરથી વિડીયો જોયો અને કોઈ પણ પ્રકારના વાહનની ખરીદી કરો તો પૂરી તપાસ કર્યા બાદ જ વાહનની ખરીદી કરશો અમારી કોઈ પણ પ્રકારની જવાબદારી રહેશે નહીં તમે અમારી ચેનલ ઉપર નવા જો અને હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો તમને પસંદ આવે તો લાઇક કરી તમારા મિત્રો સાથે શેર કરી દેજો હવે પછી આપણે નવા વિડીયો સાથે મળીશું ત્યાં સુધી સૌ મિત્રોને વ્હીકલ ગુજુ ચેનલ વતી રામ રામ